ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર પાસે ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરાઈ હતી. જોકે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોનું દેવું માફ કરવાનો ઇનકાર કરાતા ખેડૂતોએ વિરોધ કર્યો હતો અને કેન્દ્ર સરકાર સામે બાયો પણ ચઢાવી હતી. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને આ દેશમાં આજે ખેડૂતો જ પાયમાલ થઈ રહ્યા છે, ત્યારે ખેડૂતોનું બાણું હજાર કરોડનું દેવું માફ કરવાની ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર પાસે માંગ કરાઈ હતી, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોનું દેવું માફ કરવાનો ઇનકાર કરાતા ખેડૂતોમાં આજે રોષ જોવા મળ્યો હતો. ખેડૂત સમાજ દ્વારા સરકારના નિર્ણયનો વિરોધ કર્યો હતો અને આક્ષેપ કરવામાં આવ્યો હતો કે ઉદ્યોગપતિઓનું સરકાર દેવું માફ કરી શકતી હોય તો ખેડૂતનું કેમ નહીં? કેન્દ્ર સરકારને ખેડૂત વિરોધી સરકાર ગણાવી ખેડૂતોએ ખેતી અને ખેડૂતોને બચાવવા માટે નક્કર કામગીરીની માંગ કરી હતી.
રમેશભાઈ પટેલ, પ્રમુખ, દક્ષિણ ગુજરાત ખેડૂત સમાજ. કાલે સરકાર દ્વારા જે સંસદમાં ચર્ચા કરવામાં આવી કે ભાઈ સર, જે ખેડૂતોનો સત્તર લાખ કરોડ જે દેવું છે એ માફ કરવામાં નહીં આવે, એ બાબતે ભારતભરના અને ગુજરાતભરના ખેડૂતો રોષે ભરાયા છે અને જે આ સરકારની નીતિ છે એની સામે એને વિરોધ છે. આ સરકાર જ્યાંથી આ તમામ કૃષિ કાયદા લાવી છે ત્યાંથી ખેડૂતોને પાયમાલ કરવા બેઠી છે. ખેડૂતો એમ કેમ પ્રકારે ખેતી છોડે એટલા માટે દેવા નાબૂદી નથી કરતી. મોટા મોટા ઉદ્યોગપતિઓના કરોડો રૂપિયા દેવા માફ કરે છે. જે આ જગતનો અન્ન પેદા કરે છે, જગતને ખવડાવે છે, એને એક દુઃખી કરે છે. અને જો આવનાર દિવસોમાં આ દેવું માફ ન કરવામાં આવે તો ગુજરાતમાં બી આ સરકાર પડી ભાંગશે.
સરકારે ગઈકાલે જે સંસદમાં જાહેરાત કરી કે આવનારા દિવસોમાં ખેડૂતોનું દેવું માફ કરવાના નથી, આ જે જાહેરાત કરી એનાથી ખેડૂતો દુઃખી છે. અને જે રીતે આખા ભારત દેશમાં સત્તર લાખ કરોડ રૂપિયાનું જે દેવું ખેડૂતોનું માફ કરવાની વાત હતી, પરંતુ આ જાહેરાતથી ખેડૂતો એકદમ ચિંતામાં આવી ગયા. અને ગુજરાતમાં પણ તેતાલીસ લાખ જેટલા ખેડૂતોનું નેવું હજાર છસો ને પંચાણું કરોડનું દેવું જે માફ કરવાની બાબત હતી, આનાથી ગુજરાતના ખેડૂતો નારાજ છે. જે રીતે સરકાર છેલ્લા ઘણા સમયથી કરોડો રૂપિયા લઈને, જ્યારે દેશના ટેક્સના કરોડો રૂપિયા લઈને મોટા ઉદ્યોગપતિ ભારત દેશ છોડીને ચાલ્યા જાય છે અને બેન્કોમાં પણ ઘણા વખતની લેણાની રકમો એકાઉન્ટ એમને એમ જ માફ કરી દેવામાં આવે છે, એ અનુસંધાનમાં આ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. અને આ સરકારની નીતિના કારણે ખેડૂતોને આજે જે પોષણક્ષમ ભાવો પણ મળતા નથી, એની એમએસપી હોય કે કોઈપણ બાબતમાં સરકારની નીતિ ખેડૂત વિરોધી નીતિ છે. એનો આવનારા દિવસોમાં ખેડૂતો બેલેટના રૂપમાં જવાબ આપશે અને આવનારા દિવસોમાં જે કોઈ કાર્યક્રમો સરકારના ખેડૂતોના આવશે એમાં ગુજરાત ખેડૂત સમાજ પણ આંદોલનાત્મક કાર્યક્રમો બનાવશે.
જયેશ પટેલ, પ્રમુખ, ખેડૂત સમાજ ગુજરાત. આજે ખેડૂતોના દેવા નાબૂદી બાબતમાં જે ગઈકાલે સંસદમાં ચર્ચા થઈ છે એ એ આજે સરકાર અત્યારે જે છે એનું ચાલ અને ચરિત્ર ઇન્ડિકેટ કરે છે. આ જે સરકાર છે એ ખેડૂત વિરોધી સરકાર છે, કોર્પોરેટ ગૃહોની સરકાર. આ સરકાર નથી પણ ઔદ્યોગિક ગૃહોની અને કોર્પોરેટ ગૃહોની આ સરકાર છે. એમની જે નીતિઓ છે એ એ ઔદ્યોગિક મોટા મોટા ઔદ્યોગિક ગૃહોને ફાયદો થાય એ પ્રકારની નીતિ છે. સામાન્ય જનને, મધ્યમ વર્ગને અને ખેડૂતને ફાયદો થાય એવી કોઈ નીતિ જ નથી.
જે રીતે મોંઘવારી વધેલી છે, ખેડૂતોનું જીવન ધોરણને લઈને, ખેડ ઉત્પાદનોને લઈને જે તકલીફ ઊભી થઈ છે, એમાંથી તો બહાર નીકળવા માટે સરકાર તરફથી કોઈ નીતિ ઘડાતી નથી. એમાંથી ખેડૂતોને બહાર કાઢવા માટે કોઈ નીતિ કરાતી નથી. અને અમારી જે માંગો છે કે ભાઈ અમને મિનિમમ સપોર્ટ પ્રાઇસથી અમારી જણસીઓ જે કંઈ ઉત્પાદનો છે એ બજારમાં વેચાવા જોઈએ, એવી એક નીતિ બનવી જોઈએ, એ પણ નથી બનતી. એટલે મારું તો એવું માનવું છે કે આ ખેડૂત વિરોધી સરકાર છે અને ખેડૂત વિરોધી નિર્ણય કરે છે.
ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર પાસે હાલ તો ખેડૂતોનું દેવું માફ કરવાની માંગ કરાઈ રહી છે અને ખેડૂતોના હિત માટે લડત અપાશે તે પણ ગુજરાત ખેડૂત સમાજે જણાવ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.